ડાંગ કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાની તૈયારીઓ માટે આહવા ખાતે બેઠક યોજાઈ. ડાંગ કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાની તૈયારીઓ માટે આહવા ખાતે બેઠક યોજાઈ. ડાંગ જિલ્લામાં તારીખ તેર દસ બે હજાર પચીસ ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા શ્રી તુષાર ચૌધરી અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, વલસાડ ડાંગના માજી સાંસદ કિશન પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આગામી જન આક્રોશ સભાની તૈયારીઓને આખરી ઓપ આપવા માટે આજે આહવા સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના વિવિધ મુદ્દાઓ અને જનતાની સમસ્યાઓને વાચા આપવા માટે યોજાનારી આ જનાક્રોશ સભા તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ રંગ ઉપવન ખાતે યોજાશે. આજની મિટિંગમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ, મહામંત્રીઓ, ફ્રન્ટલ સેલના પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિના પ્રમુખ, તાલુકા પ્રમુખો તેમજ સંગઠનના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યકર્તાઓને જનાક્રોશ સભાને સફળ બનાવવા માટે વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી હતી અને જિલ્લા સ્તરે વધુમાં વધુ લોકોને સભામાં જોડાઈને જનતાના અવાજને બુલંદ કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તુષાર ચૌધરી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, વલસાડ ડાંગના માજી સાંસદ કિશન પટેલની હાજરીમાં યોજાનારી આ સભામાં સ્થાનિક સમસ્યાઓ જેવા કે આદિવાસીઓના અધિકારીઓ, શિક્ષણ, આરોગ્ય અને વિકાસના પ્રશ્નો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.